નમસ્કાર મિત્રો, આજે આનંદદાયી શનિવાર, બીજો શનિવાર સરકારી શાળાઓમાં ખૂબ જ આનંદિત રીતે પસાર થઈ રહ્યા છે. બાળકો ખૂબ રમે, આનંદનો અ, રમતનો આનંદ માણે એ મીટે આ માટે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નેવ્યાસી બી આજે આ ધો- પાંચ ધોરણ પાંચના બાળકો એક સરસ મજાની રમત રમ્યા છે. એ રમતનું નામ છે લાકડીમાં લાકડીની બેલેન્સ સાથે સાથે ચપળતા કેવી છે બાળકોમાં એનો ખ્યાલ આપણને આવશે. તો એક લાકડી હોય છે અને એ લાકડીથી સહેજ મોટો પાઇપનો ટુકડો હોય છે. એ ટુકડો ઉપનો ઉપરનો બાળક સ્ટાર્ટ કહીએ ત્યારે હાથ છોડી દે છે અને નીચેના બેઠેલા બાળકને એ પાઇપ ઝડપથી પકડવાનો હોય છે. નીચે પડે એ પહેલાં આ પાઇપને ચપળતાથી પકડી લેવાનો હોય છે. તેવા બાળકો અહીં વિજેતા થાય છે. આમ આ રમતથી બાળકોમાં ચપળતા, જાગૃતતા કેવી છે, એનો મગજ કેટલો તેજ ચાલે છે, મન કેટલું તેજ ચાલે છે એનો પરિચય મળે છે. તો આવી સરસ મજાની રમતો આપ બાળકોને રમાડશો તો ખૂબ મજા આવશે. સ્ટાર્ટ. બે, ત્રણ, સ્ટાર્ટ. બે, ત્રણ, સ્ટાર્ટ. ત્રણ, સ્ટાર્ટ. સ્ટાર્ટ. બે, ત્રણ, સ્ટાર્ટ. ત્રણ, સ્ટાર્ટ. ત્રણ, સ્ટાર્ટ. સ્ટાર્ટ. ત્રણ, સ્ટાર્ટ. ત્રણ, સ્ટાર્ટ. સ્ટાર્ટ.